દિયોદરના કોતરવાડાથી ઝાળા રોડ ઉપર ઠેર ઠેર ગંદા પાણી ભરેલા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન. રાત્રિ દરમિયાન ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાવાની દહેશત. દિયોદર તાલુકાના કોતરવાડા, ફાફરાડી, ગોલવી, રામપુરા, ગોળિયા વગેરે ગામડાઓમાંથી લોકો તેમજ ખેડૂતોની દિયોદર તાલુકા પંચાયત કે પછી મામલતદાર કચેરી કે પછી માર્કેટયાર્ડમાં કોતરવાડાથી ઝાડા રોડ ઉપર વધુ અવરજવર રહે છે, પરંતુ આ રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેથી નાના મોટા વાહનો તેમજ રાહદારીઓને ચાલવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે કોતરવાડા સીએસસી દવાખાના સામે બે મોટા મોટા ખાડાઓ પડ્યા છે. આ ખાડાઓમાં થઈ વાહન ચાલકોને ચાલવું ભારે પડી જાય છે. અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, તેમ છતાં બંને ખાડાઓ ગંદા પાણીના ભરેલા જોવા મળી રહ્યા છે. ત્યારે જે તે લાગતા વળગતા અધિકારીઓ તેમજ પદાધિકારીઓ જાતે આવી આ ભયાનક ખાડાઓ જોઈ લે તો સારું. લોકોની માંગ છે કે વાહન ચાલકનો જીવ લે તે પહેલાં ખાડા પૂરવામાં આવે તેવી વાહન ચાલકો તેમજ ગ્રામજનોની માંગ વર્તાઈ રહી છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.